નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ મિત્રો, આજે આપણે જોવાના છીએ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 10 વિષય વિજ્ઞાનની જે પ્રશ્ન બેંક 1 જુલાઈ 2024, જે તારીખ 25/7/2024ના રોજ લેવાયેલ છે, એનું મિત્રો આજે આપણે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી તમને મળી રહે. સાથે સાથે આની પીડીએફ સોલ્યુશનની ક્યાંથી મળશે, સંપૂર્ણ સોલ્યુશનની, એની પણ ચર્ચા કરીશું. તો ખાસ તમારા મિત્રોને પણ તમે જાણ કરી દેજો. તો જોઈએ સમાવિષ્ટ પ્રકરણ કયા કયા છે. રાસાયણિક વિજ્ઞાન એટલે પાઠ 1 અને પાઠ 13નો સમાવેશ થયો છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સેક્શન એની ચર્ચા કરીએ, વધારે સમય ના બગાડતા. તો પહેલો જ પ્રશ્ન આપેલો છે, નીચે આપેલા પ્રક્રિયા માટે વિધાનો પૈકી કયો ખોટો છે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ, એટલે પહેલું અને બીજું બંને ખોટા છે, બાકીના બંને કેવા છે? સાચા છે. બીજો પ્રશ્ન છે, તો કે આ પ્રક્રિયા આપેલી છે તમને, તો આ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો જવાબ આવશે ડી, વિસ્થાપન પ્રક્રિયા છે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર, અમારા પહેલો પાઠ આવે, રાસાયણિક પ્રક્રિયા આવે, ત્યાં જ અમને લોચા પડે છે, અમને સમજાતું નથી કઈ રીતના પ્રક્રિયાઓ સોલ્વ કરવી અને કઈ રીતના છે અનુરૂપ બનાવવી. રેડી? તો આ બધું જ તમારું પ્રશ્નનું મિત્રો નિરાકરણ આવી ગયું છે. તો મિત્રો પહેલા આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર જ્યાંથી તમે ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમારે સર્ચ કરવાની, વેદ ડિજિટલ આવો લોગો નામ આવી જશે, અથવા તો આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક છે, ત્યાંથી તમારે ઇન્સ્ટોલ કરીને ઓપન કરશો એટલે આવું પેજ આવશે. અહીંયા તમે તમારો મોબાઈલ નંબર, એટલે તમારા ઘરે જે રહેતો હોય એ ફોનનો મોબાઈલ નંબર નાખી દેવાનો અને સેન્ડ ઓટીપી કરશો એટલે તમને ઓટીપી આવી જશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. હવે અહીંયા જે છે એ પેડ કોર્સમાં તમે ધોરણ 10ના ફોલ્ડરમાં જશો તો ત્યાં તમને ગણિત અને વિજ્ઞાનનો સંપૂર્ણ અભ્યાસક્રમનો સરળ સમજૂતી સાથેનો સિલેબસ મળી જશે, કલ્પેશ સર દ્વારા અને સાગર સર દ્વારા છે. રેડી? તો આ સંપૂર્ણ અભ્યાસક્રમ ત્યાંથી તમે જોઈ શકશો, મેળવી શકશો અને સારી એવી તૈયારી કરી શકશો અને બોર્ડમાં તમે સારા એવા ગુણ મેળવી શકશો. આ સિવાય વિજ્ઞાનમાં તમને શોર્ટકટ સાથેનું મટીરિયલ, એસએસનું શોર્ટકટ સાથેનું મટીરિયલ, આ સિવાય એક્સ્ટ્રા તમામ મટીરિયલ છે. ઇવન આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ, દરેક પ્રશ્નની પીડીએફ તમને અહીંથી મળી જશે. રેડી? આ સિવાય બીજા વિષયની પ્રશ્ન બેંક છે ગુજરાતીની, એનું પણ તમને મળી જશે. તો તમામ મટીરિયલ અહીંથી મળશે. એક્ઝામ પેપરમાં જે પ્રશ્ન બેંક મૂકવામાં આવશે એની પીડીએફ મૂકી દેવામાં આવશે. અહીંયા જશે એટલે ધોરણ વાઇઝ લિસ્ટ ખુલશે, એમાં જે ધોરણમાં તમારે વિડીયો જોવો હોય એના તમે વિડીયો વિષય વાઇઝ જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો. જો તમારા હજી ગણિત વિજ્ઞાનમાં કાંઈ ડાઉટ હોય તો તમે આ જે કોર્સમાં જઈને તમે સંપૂર્ણ ડાઉટ તમારા ક્લિયર કરી શકો છો અને સારી એવી તૈયારી કરી શકો છો. ચાલો નેક્સ્ટ પ્રશ્ન 3 જોઈએ. નીચે આપેલા પદાર્થોમાંથી કયો પદાર્થ જૈવ વિઘટનીય પદાર્થ છે? તો કે પ્લાસ્ટિક.
અવિઘટનીય, સોરી, જૈવ અવિઘટનીય પદાર્થ. ખરા ખોટા જોવાના છે. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં હાઇડ્રોજન ઉમેરાય છે તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય છે. ખોટું. તો અહીં સરસ મજાની તમને પ્રક્રિયા આપેલી છે, તો આપણે અત્યારે વાંચતા નથી. ઉપરોક્ત દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં લેડ આયોડાઇડની પીળા અવશેષ મળે છે. તો વિધાન કેવું છે? ખરું. ઘાસ, બકરી, સિંહ આહાર શૃંખલામાં સિંહ છે એ દ્વિતીય ઉપભોગી છે, તો ખરું છે. બગીચો એ કુદરતી નિવસન તંત્ર છે, તો કે ખોટું છે. ચાલો હવે ખરા ખોટા સાચી બને રીતના ખાલી જગ્યા પૂરવાની છે. તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોની નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થાય છે તેને શું કહેવાય? તો કે ઉષ્માક્ષેપક કહે છે. આરસ પહાણનું રાસાયણિક સૂત્ર શું છે? તો કે CaCO3. ગ્લુકોઝનું રાસાયણિક સૂત્ર છે તો કે C6H12O6. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ તો કે એકમાર્ગીય હોય છે. ઓક્સિજનના ખાલી જગ્યા પરમાણુ ધરાવતો વાયુ છે ઘાતિક વિષ છે, તો કે 3. ઉત્પાદકો સૂર્યપ્રકાશને રહેલી પ્રકાશ ઉર્જાનું ખાલી જગ્યામાં રૂપાંતર કરે, તો કે રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. નેક્સ્ટ એક બે વાક્યમાં છે, તો કે રાસાયણિક સમીકરણોને સમતોલિત કરવાની પદ્ધતિને શું કહેવાય? તો કે એને કહેવાય hit and trial. Next, UNEP નું પૂરું નામ તો કે United Nation Environmental Programme. Ready? આ સોરી પ્રોગ્રામ. તો આ રીતના થશે પ્રોગ્રામ. UNEP નું પૂરું નામ United Nation Environment Programme. Next, આ બધા મોટા પ્રશ્નો છે, એની જવાબ ચર્ચા કરી ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. આગળ આપણે ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરીએ હેતુલક્ષી. તો વિભાગ બી છે, જેમાં સરસ મજાનો તમને પ્રશ્ન આપેલો છે. તો આમાંથી જવાબ શું આવશે મિત્રો? તો કે ડી, આપેલ તમામ. તમે આખે આખો પ્રશ્ન છે એ વાંચી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કયું જૂથ આહાર શૃંખલા રચે છે? તો કે ઘાસ, બકરી અને મનુષ્ય. આપેલું સાચું છે કઈ રીતના બને છે એ કઈ રીતના ખાલી જગ્યા પૂરવાની છે. તો કે ઉપરોક્ત આકૃતિમાં દર્શાવેલ પાણીના વિઘટનના પ્રયોગને એનોડ પર ખાલી જગ્યા વાયુ પ્રાપ્ત થાય છે, તો કે O2 વાયુ પ્રાપ્ત થાય છે. ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોનું ખોરાપણું એ ખાલી જગ્યા પ્રકારની રાસાયણિક પ્રક્રિયાને લીધે ઉત્પન્ન થાય છે, તો જવાબ આવશે ઓક્સિડેશન. નેક્સ્ટ, એક બે વાક્યમાં એટલે કે એક બે શબ્દમાં ઉત્તર આપવાના છે. તો જો બટાટાની ચિપ્સની પેકિંગમાં ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે કયો વાયુ ભરવામાં આવે છે? તો કે નાઇટ્રોજન.
નાઇટ્રોજન. શ્વેતશ્યામ ફોટોગ્રાફીમાં કયા રાસાયણિક પદાર્થોનો ઉપયોગ થાય છે? તો કે ભાઈ જવાબ આવશે AgCl અને એજી ક્લોરિન અને એજી બ્રોમિન. લોખંડના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા કયો વાયુ ઉત્પન્ન થાય? તો કે હાઇડ્રોજન વાયુ. વિધાન ખરા ખોટા જણાવો. નિવસન તંત્રમાં શક્તિનું દ્વિમાર્ગીય વહન થાય છે, તો કે ખોટું. નિવસન તંત્રમાં જૈવિક અને અજૈવિક ઘટકોનો સમાવેશ થાય છે, તો કે ખરું. ઓઝોનનું અણુસૂત્ર O4 છે, ખોટું, O3 છે. ચાલો રેડી, આ રીતના જવાબ આવશે. નેક્સ્ટ આપણે સમીકરણ શું કરવાનું છે ભાઈ? તો કે સમતોલિત કરીને એ બધું તમારે કરવાનું છે. મિત્રો, હજી જો તમને કોઈ આ પ્રથમ પાઠમાં બીજા કોઈ વિજ્ઞાનમાં તમને ડાઉટ હોય, ગણિતમાં તમે સારા માર્ક્સ ના લઈ શકે એમ, તો મિત્રો ખાસ તમે આપણી એપ્લિકેશનમાં કોર્સમાં જોડાઈ જજો, ત્યાં તમને સંપૂર્ણ છે એ વિજ્ઞાન અને ગણિતનું શોર્ટકટ સાથેનું મટીરિયલ માહિતી મળી જશે. કોર્સ સંપૂર્ણ દાખલાઓ, સંપૂર્ણ પ્રશ્નોની માહિતી મળશે, જેથી કરીને તમને ગણિત વિજ્ઞાનમાં કોઈ તમને ક્વેરી રહેશે નહીં. અને બાકીના વિષયના વિડીયો તમે આ રીતના ધોરણમાં જઈને તમે સામાજિક વિજ્ઞાન, ગુજરાતની, ઇંગ્લિશના, આ બધાના તમે વિડીયો તમે ફ્રીમાં ત્યાંથી જોઈ શકશો. અને હજી તમારે પીડીએફ આ સંપૂર્ણ સોલ્યુશનની જોઈતી હોય તો પેઇડ કોર્સમાંથી તમે મેળવી શકશો. ચાલો આગળ વધીએ. આપણે મોટા પ્રશ્નોની ચર્ચા કરી લઈએ, ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરી, મોટા પ્રશ્ન ક્યાંથી જવાબ મળશે જોઈએ આપણે આગળ. નીચે આ પ્રશ્ન આપેલો છે કે જો આપણે એક પોષક સ્તરના બધા જ સભ્યો દૂર કરી નાખીએ તો શું થાય? તો તેનાથી નીચેના પોષક સ્તરના સજીવોની સંખ્યામાં વધારો થાય. નીચેના પૈકી વૈશ્વિક સમસ્યા કઈ છે? તો કે આપેલ તમામ છે વૈશ્વિક સમસ્યા છે. સાપ, મોર, તીતી ઘોડો, દેડકો, ઘાસ પૈકી સૌથી વધુ જૈવિક વિશાલન કયા સજીવમાં જોવા મળે છે? તો જવાબ આવશે ઓપ્શન બી, મોર. આકૃતિમાં દર્શાવેલ પિરામિડની વિવિધ પોષક સ્તર દર્શાવેલા છે. ખાલી જગ્યા પોષક સ્તર પર સૌથી વધુ ઉર્જા હશે, તો આવશે શું આવશે? T1. જો આહાર શૃંખલામાં ઉત્પાદકો 5000 કિલોજૂલ ઉર્જા પ્રાપ્ત કરતી હોય તો ત્રીજા પોષક સ્તરને કેટલી ઉર્જા છે પ્રાપ્ત થશે? તો જવાબ આવશે મિત્રો 50 કિલો જૂલ. ચલો ખરા ખોટા જોઈએ. તો કે બાગાયત કરવી એ પર્યાવરણ માટે નુકસાનકારક પ્રવૃત્તિ છે, તો કે ખોટું છે. ચાલો આગળના પ્રશ્નની વાત કરીએ. વિઘટકો પર્યાવરણ માટે સફાઈ કામદાર છે, તો કે ખરું. પ્લાસ્ટિક એ જૈવ વિઘટનીય પદાર્થ છે, ખોટું. વનસ્પતિ પોતાના પર્ણો દ્વારા પ્રાપ્ત થતી સૌર ઉર્જામાં લગભગ 10% ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતર કરે છે, વિધાન કેવું આવશે? ખોટું. ચાલો ખાલી જગ્યા પૂરો. તાપમાન, વરસાદ, ભૂમિ, હવા વગેરે નિવસન તંત્રોના ખાલી જગ્યા ઘટકો છે, તો કે અજૈવિક ઘટકો છે. નિવસન તંત્રમાં રહેલી આહાર શૃંખલામાં પ્રત્યેક ચરણ કે તબક્કાને ખાલી જગ્યા કહે છે, તો કે પોષક સ્તર.
ઓઝોન સ્તરના ઘટકો માટે મુખ્ય જવાબદાર પરિબળ કયું છે? તો કે સીએફસી, ક્લોરોફ્લોરોકાર્બન. ચાલો, જો અહીંયા જ પૂછ્યું, ચાલો સીએફસી નું પૂરું નામ તો કે હમણાં જ જોઈ ગયા, ક્લોરોફ્લોરોકાર્બન. માછલીઘર કેવા પ્રકારનું નિવસન તંત્ર છે? તો કે કૃત્રિમ. માનવીની ત્વચામાં કેન્સર માટે કયો વિકિરણ જવાબદાર છે? તો કે પારજાંબલી જે વિકિરણો છે એ જવાબદાર છે. નેક્સ્ટ મોટા પ્રશ્નો છે એની ચર્ચા આપણે આગળ કરીએ. રેડી? તો ક્યાં રીતના થશે બધું એની ચર્ચા કરીએ. હવે મિત્રો આજે આપણે ચર્ચા કરી વિડીયોમાં એ બધા જ હેતુલક્ષી પ્રશ્નના ચર્ચા કરી, સોલ્યુશનની ચર્ચા કરી. આવી રીતના મિત્રો આપણે બીજો ફરીથી આખો એક વિડીયો મૂકીશું જેમાં સંપૂર્ણ મોટા પ્રશ્નો, જે આકૃતિની સમજ છે, આ બધા જ દાખલાઓ છે, બધું જ સોલ્યુશન મળી જશે. આ સોલ્યુશનનો એક સંપૂર્ણ સોલ્યુશનનો આપણે છે એક વિડીયો બનાવીશું, એ પણ ટૂંક સમયમાં મૂકી દેવામાં આવશે. અને આની જો સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો આપણે પેઇડ કોર્સમાં તમે જઈને જોઈ શકો છો. અને હજી જો તમારે ગણિત વિજ્ઞાનમાં કોઈ પ્રશ્ન હોય, ડાઉટ હોય તો આ કોર્સમાં તમે છે એ જોઈ શકો છો, મેળવી શકો છો. અને ખાસ આની પીડીએફ છે એ તમને અહીંયા મુકાઈ જશે એક્ઝામ પેપરમાં, તો ત્યાંથી તમે મેળવી શકશો. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ રાખજો, જેથી કરીને આપણે બીજા વિષયની પ્રશ્ન બેંક પણ તમને મળશે અને આની આખી સંપૂર્ણ સોલ્યુશનની પણ તમને પ્રશ્ન બેંક બધા જ પ્રશ્નોની મળશે. રેડી? જો સબસ્ક્રાઇબ હશે, નોટિફિકેશન ઓન હશે તો જેથી કરીને સરળતાથી તમને મળી શકે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.